અલંગના દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને ભાવનગરમાંથી ઝડપી લીધો. ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે અલંગના દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને ભાવનગરના હાઈકોર્ટ રોડ ઉપરથી ઝડપી લીધો હતો. ભાવનગરની એલસીબી પોલીસે મળેલી બાતમીના આધારે હાઈકોર્ટ રોડ ઉપર ઉભેલા દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપી ભાસ્કર દવેને ઝડપી લીધો હતો. ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનને સોંપી અલંગ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી.